શાળામાં ધોરણ 5ના કલ્પેશ અમૃતિયા દ્વારા સ્કૂલમાં ભણતી જે વિદ્યાર્થીઓ છે તેમને બીભત્સ વિડીયો બતાવવામાં આવતો હતો અને તેમની સાથે અડપલા કરવામાં આવતા હતા. વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા રાજકોટમાં કુવાડવા ગામમાં પોલીસ મથકે ખાસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ ફરિયાદ બાદ rajkot જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે કુવાડવા પોલીસ મથક ખાતે ખાસ વાચકપર બેડી ગામની પ્રાથમિક સ્કૂલમાં વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા આ ઘટના અંગે ખાસ કુવાડવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલો અમારા ધ્યાને આવી ગયો છે અને જેથી આ અંગે rajkot જિલ્લા પ્રાથમિક શિક્ષણ કચેરી દ્વારા બીઆરસી, સીઆરસી અને ટીપીઓ તેમ કુલ મળીને 5 લોકો છે તેમના સભ્યોની ટીમ બનાવી છે. આ ઘટનામાં સામેલ શિક્ષક અને ફરિયાદી સહિત અન્ય ગ્રામ લોકોના નિવેદન લેવાશે અને આ ઘટના સામે આવતા ફરજ પરના કર્મચારીઓને સસ્પેન્ડ કરવા સુધીના પણ પગલાં લેવામાં આવશે. આ સમગ્ર ઘટનાની પોલીસને તપાસ કરવાની હોય છે અને જો તેમાં આરોપી વિરુદ્ધ પોલીસને ચોક્કસ પુરાવા મળે તો પોસ્કો સુધીની કલમ પણ લગાવીને કેસ દાખલ કરવામાં આવશે. અને ત્યારે હાલ હવે આ મામલે પોલીસ કેવા પુરાવા એકત્ર કરે છે તે સાથે જ કલ્પેશ અમૃતિયા નામનો જે શિક્ષક છે આ ઘટનાનો જવાબદાર છે કે નહીં તે તો જોવું રહ્યું.
બેડી વાચકપરમાં ગઈકાલે જે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી એ બાબતે અત્યારે હાલ બે લેડી એચટાટ આચાર્ય, બીઆરસી, સીઆરસી અને એની સાથે સાથે ટીપીઓ એમ 5 સભ્યોની કમિટી બનાવી અને તપાસ અર્થે ગ્રામજનોને મોકલવામાં આવ્યા છે, ગામ ખાતે મોકલવામાં આવ્યા છે. અમારી તપાસ ટીમ એ ગ્રામજનોના નિવેદન લેશે, આચાર્યના અને શિક્ષકોના નિવેદન લેશે, સરપંચના નિવેદન લેશે અને એ નિવેદનોના આધારે બાકીની આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ જે રીતની ઘટના છે પ્રકાશમાં આવી છે, સમગ્ર તપાસ તો આપ અત્યારે કરી રહ્યા છો, પરંતુ આની કડક કાર્યવાહી શું રહેતી હોય છે આમ જુઓ તો?
જનરલી અમે શિક્ષકને જેવી ધરપકડ થાય એટલે સસ્પેન્શનના આદેશો કરતા હોઈએ છીએ અને પોલીસ કેસ છે, પોસ્કોનો કેસ છે એટલે જે કાર્યવાહી છે એ પોલીસ રાહે કરવાની રહે છે, એટલે ઇન્ડિયન પિનલ કોડ અથવા તો પોલીસના જે નિયમો હોય છે પોસ્કોના, એના આધીન પોલીસે પોતે કાર્યવાહી કરવાની થતી હોય છે.
Okay sir, thank you.